જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે યાદ બી નહીં કરતા મને યાર.
અરે, મારી પાસે ફોન નહીં, કંઈ નહીં, હું કઈ યાદ કરું? ત્યાંથી અહીં મોકલ્યો, ત્યાંથી રમેશભાઈ અહીં મોકલ્યો.
આ જગ્યા સારી છે, આપણે બારી જોડ તમે અડીને જ છે.
અરે, કશો વાંધો નહીં, મને જઈ રાખે તો હું રહી.
આ લેવા આયા તમને.
એ એમને જાણે, લેવા આવે તો જો પૂછો તમે.
લેવા આયા છે, તમને એવું કે છે, લેવા આયા છે.
લેવા આવ્યા છે?
હા.
મેં તમને નહોતું કીધું, 10 દિવસ પછી પાછી લેવા આવીશ? મેં કીધું હતું ને.
અરે ભગવાન, ભરો, એક વાત કરી.
ના ના, એ કારણ પછી. બરાબર પપ્પા, મેં ત્યાં કીધું હતું ને, અહીંયા મૂકવા આવી જ્યારે પહેલે દિવસે, ત્યારે જ કીધું હતું કે પપ્પા, 10 દિવસ પછી લઈ જઈશ તમને આવીને. તો ચલો, હવે આપણું ઘર છે, આપણે ઘરમાં જ રહેવાનું, બરાબર છે? અને આને ત્યાં પ્રસંગ છે એટલે જવાનું છે.
ચલા ગયેલા જ અને અમે.
કોને ત્યાં?
નંદાજ.
નંદાને ત્યાં.
એ કઈ છે એના ઘેરે?
હૈદરાબાદ જવાનું છે. હા.
હા, હૈદરાબાદ.
હૈદરાબાદ જવાનું એટલે બરાબર, તો બરાબર. આ મારી મોટી બેબી, આ વચ્ચે બેબી.
તમે પપ્પાને રાખ્યા 10 દિવસ, તો thank you. પણ અમે
Thank you હા ભાઈ.
અને આ મારી છોકરાની બહુ, આ છોકરાની બહુ, આ મારી નાની છોકરી.
તે વખતે પણ કીધું હતું કે પપ્પાને લઈ જઈશું અને હમણાં અમે લેવા આવ્યા છે.
એટલે આ મારી બહુ શાંતિ મળી.
તમને શાંતિ મળી કે ના મળી એમ કહો.
તમારા ઉપકાર યાર, તમારા ઉપકાર કરીને બોલો. તારે કમ ના આવે એવું?
મજા આવી તમને રહેવાની અહીંયા? આરામ એકદમ.
તમારી કૃપા હોય તો પરમેશ્વર જાગે ને. આપણે સારા સંગ કરીએ તો સારામાં ભગવાન બી આવે છે.
ના ના, સરસ સરસ. સાચી વાત છે, સાચી વાત છે. તમારે લેવાઈ ગયા છે ને મસ્ત.
આ બેબી વચ્ચે, આ મારી છોકરાની બહુ, પેલી મોટી બેબી, આ મોટી છોકરી છે.
હમ હમ બેન, ક્યાં રહો છો તમે?
હૈદરાબાદ.
હૈદરાબાદ રહો છો?
હૈદરાબાદ થઈ છે.
તો તમારે હૈદરાબાદ જવાનું છે?
તમને મજા આવશે ને? આપણે જવાનું છે હૈદરાબાદ, મજા આવશે ને?
હા, જઈશું જઈશું. હવે હા, તમારો નંબર અને એ બધું છે મારી પાસે.
મને યાદ કરજો પા, ભૂલી ના જતા. બસ, ભૂલી ના જતા પણ મને.
તમારું નામ ના મારી પાસે જો બતાવું.
પણ એમ નહીં, ના ના, બતાવશો ને, પણ ભૂલી ના જતા મેઇન વસ્તુ.
અહીંથી ભૂલે જો, અહીંથી આવ્યા પછી ફરી આવવું પડશે તો આવીશ, અને તમારી આજ્ઞા લઈને પછી આવીશ.
વાહ વાહ. ના ના, આજ્ઞા નહીં લેવાની, તમારા માટે દરવાજા ખુલ્લા.
કંઈ ના ના, એવું નહીં. તમારા પણ આજ્ઞા વગર તમે પછી પૂછે કે નહીં કે તમારી આજ્ઞા લીધી એવું પૂછે તો મેં શું જવાબ આપું?
24 કલાક દરવાજા ખુલ્લા તમારા માટે. કોઈ આજ્ઞા નહીં, તમારું જ છે, મારું થોડું છે આ. આવી જ જવાનું, આજ્ઞા નહીં, તમારા માટે કાયમ માટે. તમારું છે ને, તમારું પેલો વિઝાનો સિક્કો મારી દીધો 24 કલાક માટે, ગમે ત્યારે.
હા પણ હા, ભગવાન તમારું ભલું કરે.
એટલે પણ એમનું ઘર છે તો શું કામ આવશે? એમના છોકરો નથી?
બ્રાહ્મણનો આશીર્વાદ, તમે સુખી રહો, તમારે કશાની કમતરતા નહીં પડે.
છોકરો છે, એમની વહુ છે, એ નહીં આવે?
ચોખ્ખું તમારે હાથ પૂછે નોકર ચાકર હશે.
ના ના, આભાર આભાર, thank you. ચલો આવજો. હા,
અને તમે સારું કામ કરો તો ભગવાન જાગે જ ને. અરે સારા જ છે, મારા આશીર્વાદ આપેલા છે પહેલે, પાછું બી આપી દો. તમને કશાની કમતરતા નહીં ભાઈ. તમારી પાસે નોકર ચાકર રહેશે, તમારી ગાડીઓ લેશે, તમારી પાસે આવે ફોન કરો દોડી આવશે તરત માણસો તમારો માણસો.
ના ના, આભાર આભાર, બસ પ્રેમ હાલતા રહેજો. હેલો, Thank you બેન, કઈ વાંધો નહીં.
અમે પહેલા કીધું હતું એ પ્રમાણે આવી જ ગયા છે લેવા, બરાબર છે?
તમે લેવા આવી ગયા, તમે કહેતા કે 10 દિવસની વધારે અમે નહીં રાખીએ.
હા, નહીં રાખીએ, બરાબર છે?
આજે 9 દિવસ જ થયા છે.
બરાબર છે. તો અમે આવી ગયા, કારણ
10મો દિવસ પૂરો નથી થવા દીધો અમે.
સાચી વાત છે.
અમારાથી જ રહેવાયું નથી, પપ્પા નથી ઘરે તો અમે જ રહી નથી શક્યા.
ના ના, સાચી વાત છે.
કારણ બધા સાંભળી લો, એક ખાલી, હા, એક જ વાત કહું છું કે બધા છોકરાઓ એવા નથી
અને મા બાપથી વધારે કશું હોતું નહીં આપણા જીવનમાં.
એક જેવા નથી હોતા.
હોતા જે લોકો સમજે છે. બસ એટલું જ કહેવું છે. તમારા જેવા માણસો ઘણા બધા સારા છે કે જે અમુક લોકોને, એવા લોકોને સંભાળે છે જેમને કોઈ નથી, પણ આવા લોકોને સંભાળવા માટે એમના છોકરાઓ છે કે એ સંભાળી લે. સો અને thank you કે તમારા પપ્પાને સંભાળ્યા અમારા એમને જીદને લીધે. સો thank you.
આભાર 15 થી 20 વર્ષથી હું મારા પપ્પાને સાચવું છું અને એમને મારી, હું એમ મોટો પણ નથી મારું કહેતી, પણ એમને તમે પોતે પૂછો કે તમારી છોકરી પાસે તમે કેવી રીતે રહ્યા, એ તમને પોતે જ કહેશે.
ના, ના, કાંઈ વાંધો નહીં.
પણ આ તો એમની જીદ હતી ને એટલે મૂકવા આવ્યા હતા.
ચલો, મારો ફોટો લઈ લો અંદર.
અરે પાડ લીધો વિડીયો તમારો યાર, વાત કરો છો, તમારો વિડીયો ઉતારી લીધો.
તો સરસ સરસ સરસ.
પણ તમે બહુ સરસ કામ કરો છો.
Thank you બેન, thank you.
નહીં, રિયલી Appreciate.
Thank you.
ચલો મળીએ કાકા, આભાર.
હા, Thank you, આભાર.
હા ને, હૈદરાબાદ જઈને મને ફોન કરજો.
હા હા, જો ફોન કરીને પછી તમારો ફોન નંબર છે મારી પાસે,
શ્યોર.
હા,
હું ત્યાંથી ફોન કરી આવતા પહેલાં તમને ફોન કરી અને પછી અહીં આવી, બરાબર ને?
ઓકે ઓકે, done ડન ડન. હા, ઓકે.
હવે બરાબર.